તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હવે આખો દિવસ તો એકની એક વાત ન કરાય કે માયાભાઈના દીકરાના લગ્ન થઈ ગયા, લગ્ન થઈ ગયા. ભાઈ, તમને ખબર છે, એટલે આપણે હવે મેન ટોપિક ઉપર જ આવી જઈએ ને ભાઈ, એટલે તમને પોતાને ખબર પડી જાય. તો હાલો, હવે સીધા આપણે તમને વિડીયો જ બતાવી નાખીએ છીએ. તો અત્યારે સાહેબ, તમને એક વિડીયો બતાવવાનું છું, જેમાં મિત્રો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે જે કહી રહ્યા છે કે જયરાજભાઈની પત્ની જે દેશી ઢોલના તાલે જોરદાર નાચી છે સાહેબ. હા ભાઈ, તમને આગળ આખો વિડીયો બતાવવાનું છે ને, વિડીયો જોઈને તમારા હોશ ઉડી જશે સાહેબ, કે આખરે આખરે સાહેબ દેશી ઢોલના તાલે આવું તો તમે કોઈ દી નાચતા નહીં જોયું હોય સાહેબ. કરોડ, અબજો અને મિલિયન ડોલર દેશો ને સાહેબ, તોય તમને આવો વિડીયો જોવા નહીં મળે. અને ખાસ કરીને જે બેન નાચી રહ્યા છે, આવા તમને જોવાય નહીં મળે સાહેબ, ક્યાંય આખી દુનિયાની અંદર નહીં મળે. તો હાલો, હવે તમને હવે બિલકુલ ફ્રીમાં બતાવી નાખવાનું છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા વડીલો, તમે નવા આવો છો તો વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. હવે હાલો, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આમ તો તમને બધા લોકોને ખબર છે કે માયાભાઈના દીકરાના લગ્ન એવા જયરાજભાઈના લગ્ન છે ફાઇનલી થઈ ચૂક્યા છે. આ લગ્નની અંદર અનેકો મોટી મોટી હસ્તીઓ આવી હતી, ઘણા બધા કલાકારો આવ્યા હતા, ઘણા બધા નાનાથી લઈને મોટા કલાકારો, સેલિબ્રિટીઓ પણ આવ્યા હતા. આટલું જ નહીં ભાઈ, આના સિવાય આપણને ઘણું બધું જોવા મળ્યું છે. પણ અત્યારે જે તમને વિડીયો બતાવવાનો છું ભાઈ, આ વિડીયો જોઈને તમને પોતાને એવું લાગશે કે ખરેખર ભાઈ, કે આ તો તમને એવું જ લાગશે કે ભાઈ આ તો છે જ નહીં. પણ હકીકતમાં તમને કહું ને ભાઈ, તો આ વિડીયો એક કોમેડી માટે બનાવેલો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. આ વિડીયોમાં જે તમને બેન દેખાય છે, આગળ તમને વિડીયો બતાવશું. કોઈ મિત્રો છે નહીં, આ અલગ જ વિડીયો છે, ખાલી મનોરંજન માટે બનાવેલો છે. તો ખાસ કરીને સાહેબ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને કોઈએ દિલ ઉપર વિડીયોને લેવું નહીં ભાઈ, બરોબર? ખાલી મનોરંજન માટે બનાવેલો છે અને ભૂલ થઈ હોય તો માફ કરજો. હવે હાલો, સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.